પણ જીવા, ઉત્તરાયણ આવી છે
હા. હમ, તે એ તો આવે બાર મહિને બાર મહિને તહેવાર હતે આવે.
તો આયોજન કરવું પડશે ને. એટલે આવ્યું છે એટલે એના માટે કોઈ આયોજન તો કરવું પડશે કે.
પતંગ લાવી.
એટલે પતંગે લાવવાની છે અને ભૂંગળો લાવવાનો છે.
શેનો ભૂંગળો?
ખાવા વગાડવા.
ગટર લાઈનો ભૂંગળો.
હા હા,
ગટર લાઈન, ગટર લાઈન કરજો.
ગટર લાઈન કરવાની. કોઈક આયોજન કરવું પડશે આપણે કૂતરા માટે નાસ્તો બાસ્તો કોક.
નાસ્તો લાઈન કૂતરો ભલે શર્ટ પેન્ટ લાય એવું હોય તો.
એટલે પેન્ટ શર્ટ ના લે કોણજી
પહેરતો નહીં રહ્યો કૂતરો પહેરી હમણાં તો હું જોવો વીડિયો.
અમુક પહેરી, પણ આપણે ઇવન્ટ માટે કોક બનાવવું પડશે.
ઘર
એટલે કર ને ખાવાનું.
તો શીરો.
હા, ખાવા માટે શીરો બનાવશો આપણે.
હા, હારો બધો કૂતરો કે મારી બચારો ખાતો નહીં તો ખાવા આવતું ને શું કર્યું?
કોક દાડો પૂનમ કરવી પડે, બરાબર કે?
સાચી વાત.
તો હવે હું કરશો કઈ
તો મને આવડે પણ તમને નહીં આવડતું. હું હું તમે કોઈ એમ કરું.
શીરો બનાવશો બધા
એક દાડા નક્કી કરીએ પછી બનાવીએ.
નક્કી કરીએ. હે, બનાવો તો પડશે.
સાચી વાત છે. હમ.
કરીએ દાડો નક્કી કરીએ પછી બનાવીએ. હે,
ઉત્તરાયણ આવે છે, રેવરાતું નહીં. ચંપલ નવા લાવવો લૂંટવા હારા મોનો.
મારું લોખંડનો બનાવવો હોય કે તે કોટ આવી છે બાકી કોઈ દોડવા બરાબર.
હાઉ હા શું
તાણ.
હા, તો જવું પેલા ખાપરા બાગન. ખાપરા બાગન કે આયોજન સારું રાખો, ઠંડીનું મોસમ ચાલુ હોય. હા, હવે કોઈ મોસમ ચાલુ હોય ઠંડીની, એને કોઈક ખાવાનું બને તો ઠીક રહે. પણ પેલા હા હા આપણે ખાપરા બાગન જવું અને ખાપરા બાને કહું તો ચીક્કી બનાવો, માતર બનાવો, આ ઠંડાનું મોસમ ચાલુ હ. પણ ખાપરો બા ઘેર હશે કે નહીં હોય શીખર? હવે ખાપરા બાના ઘેર જવું પડશે મારે હવે. બરોબર.
અલ્યા, ગેમ રમી રમીને કંટાળ્યો ને ભૂખે લાગી, કોઈ ગરમ ગરમ ખાવા મળ્યું હોત ને તો સારું હતું. દોસ્તારો આમ તો આવતા તે બધું જેતે જેતે ખાવા બનાવતા, પણ હવે તો કોઈ દોસ્તારો.
ખાપરા એ ખાપરા હા, ઘેર છો કે ભાઈ?
હા, આવરા આવરા કનુભાઈ, જેમ મજામાં બધે? હા, બે બે બે.
તમે એકલા બેઠા હો?
બસ આ બેઠો બેઠો વિચારતો હતો, ગુણ ગુણ કરતો હતો.
જેમ ગુણ ગુણ
બસ આ થોડુંક ઠંડી હતી કે તે કોક સારું આઈટમ ગરમ ગરમ બનાવીને ખાવું, કોક કોકને બોલાવો.
હવે તો હું ઘેરથી હેડ્યા ને એટલે વિચારે આવ્યો મારે કે ખાપરા ઘેર જાઉં, કોઈક માતર બનાવીએ, શીરો બનાવીએ કે તો ચીક્કી બનાવીએ, બનાવીને ખાઈ આપણે વઠા વઠા.
હા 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 પછોડો.
તો કાંઈ પેલા ખાવા છો તો ખાવા ગઈ, પણ દાળ બાટી ખાવા જતો ભાગચો આવી હતી તો થઈ હતી.
એ વાત સાચી નથી આવી. એ તો તો આપણે સોના મોના કોક બનાવી, જલ્દી ફટોફટ બની જાય ને એવું બનાવે.
કોક બનાવી સોને મને. હા, એવું બને, માથે જલ્દી બની જા.
તો વસ્તુ તો જો મારા ઘેર થોડું પડ્યું ને થોડું લાવવું પડશે.
હું હાલ ઘી લેતા આવું અને ગોળ લેતા આવું.
હા,
ગોમમાંથી લાવવું પડશે ને.
તો હું કઢાઈ, થાળી અને આટો ભૈડાનો બનાવો કે ઘઉં?
હા, આટો. ના, આપણે માથે તો આ લોટ નહીં બને.
લોટ નહીં બનાવી?
હા, ના બને ભાઈ.
બાજરીના આટાનો બનાવી મસ્ત બને.
કદી બનાવી હતી?
ઓવર એક વખત ઉત્તરાયણ હતી ને કૂતરા માટે બનાવી હતી.
ના બનાવી દીધો. કૂતરા માટે તો બને, પણ આપણે આપણે ખાવાની છે.
એવું.
આપણે કામ કરશું હવે, એટલે લોકોને ખબર પડવી ના જુઓ, નકર ભાગ પડાવશી મોય.
હા, એ વાત સાચી.
હા, એટલે તો હું જાઉં હવે
ચોકન તો ચોકન કોના હશે તમે રાખશો કે કોના ઘેર બનાવશો?
તમારા ખેતરમાં ઓરડી નથી પેલી ઓરડીમાં, નકર બાર ઓલો કોટ નહીં ને બાર કોટ કોટના વઠા.
એ વાત સાચી. આ પેલો કોટ બનાવે કોઈ આવે નહીં, ઓઠ ઓઠ બનાવે કોઈ આવે નહીં.
હા બરોબર. આજ આજ બનાવે માતર, કાલ બનાવે શીરો, સોને મને ઇસકા શિયાળાનો.
હા, એ વાત સાચી.
એટલે સર ડટ્ટા જ્યાં ડટ્ટા જ્યાં રહો.
હા, મારા પેટ બહાર આવ્યું કહું રાજુ લે હેડો તો પછી આપણે આયોજન કરીએ.
તમે ભૂખ લાગી છે? મને ભૂખ લાગી કઈ નહીં. લેટ લઈને આવું. હા,
તો હું લઈને આવું કઢાઈ, આટો
બધું જે લાવવું ફટાફટ લઈને આવો. હું ગમતી બધી વસ્તુ લઈને આવું અલગ.
લઈને આવું. હા, હું આ ઘર ગાડી બસ લઈ લો હાલ.
બરોબર.
હું જો દાણા હવે
હેડો કે કે છે બૈરાનો ગોમમાં ઓટો મારતા એ
હેડો કોસો તો ઓટો માર થાય.
જોતા એ કોકના ઘેર ખાવાનું બાવાનું મળતું તો
હા, પીસ કરતા
જૂતો તો છું.
હા, આર્યો નહીં તમારો આર્યો
ઓહો, મારો જ છી.
રેડી.
લાવ માથામાં મેલું કરો.
બે મિનિટ પહેરો કરો મારો છે કીધું. હા,
તમે છોડીએ જ રાખો.
તો આ છોડ્યો દોસ્યો નહીં ઓમ હેડવાનું છે ઓમ
છોડીએ ને યાર તો ઓમ શોર્ટકટ પડશે.
હોય એવું છે.
આપણી જિંદગી શોર્ટ જ છે.
હાડો
હા, લીધું. હવે જાઉં તારના શેતમ એ જણા કોટ બનાવી હારે હારે આઈટમ બનાવીને ખાઈએ. અલ્યા તારી આ હોમાં બે જુઓ બેઠો હી તો હમણાં બધું પૂછશી. અરે બે જુઓ હોમે ભેટાવા થઈ જો બેઠો એના તો હારું.
એટલે
બસ આ શેતમ જાય.
તે સામ છે તમે હેડ્યા
બસ આ એમણે કહું કે જાતા કે એ હું
એ
આ કઢાઈ છે
જુઓ હો
આ દૂધ આવું પહેર્યું છે ઊંચું નેચું.
લીધું
તો હે વગર આવું થયું
હા, એમ કર.
એન્કર પહેર્યું એન્કર.
ટેન્કર ફાસ્ટર.
કોઈ ના કોઈ ના કોઈ ના. આ તો
હા હા, આ તો કેવું કરા.
હા, કેવો થાય છે અમાર તો.
આ ગોંધી ડોહાન તો જવાની પાછી આવી છે.
વાહ, એમાં તો ગમતો
માથા બાલ
હા, જુઓ હા,
લગાવ્યો. લે હું જાઉં, મારે મોડું થાય છે.
હેડો પણ મારો હાથ ધોપા બાજુ
ના નહીં આપવું. આ તો મારા ખેતરમાં એટલે પછી કૂતરી રહ્યો ને એક, તો એનામાં તો થોડો શીરો કરું.
તોય જમવાનું બનતું તો ટેસ્ટ કરતા. હા, એવું
કુવા કુવાવડમાં કોક ખવડાવું કઈ.
હેડો તો
ખવડાવો ખવડાવો, તમે જુઓ પતળા થઈ જાઓ ડુબળા.
કોની હુવા વડે
ના એ તો પેલો વગી હું.
હા, થોડું ખાવાનું રાખો. હા, એટલે કોંજી રાખ જો બરા ના હોય તો હું પાછો વળું.
તો હા,
આને મોર મોર એકલા એકલા હેડો બરા,
પણ મારે જવાની તમારે જવાની.
આને એકલા એકલા હેડે. સંજીબા, તમે યાર તમે ખબર તમે હું કહો છો?
હા, ભાડો કે નહીં
તમારો આમ આમ કોઈ સમજવા મળ્યું?
બધું સમજાય છે.
એ ખાપરો ડોહો, મારી વાત તો સાંભળો.
લગાડ્યું હશે, ફોડ્યું હશે. હા,
એ ખાપરો ડોહો કઢાઈ એ બધું એમને એમ લઈને ના થાય. કોઈ કૂતરી માટે કઢાઈ બડાઈ લઈને ના થાય.
કૂતરીને કઢાઈમાં નહીં ચડાવવાની.
હા, મને એવું લાગે છે કોક બનાવે છે.
હું એટલે કે કેટલી હુવા વળી.
હા, ખાપરો ડોહો ઈ તો બકાવે આપણો.
હા,
હા, બકાવે.
હવે કે જાય અને આજે
તો લાજુ દા કન જાવું
નહીં જાઓ, શિયાળો
આપણે આપણે એ કણ જઈએ જોવા.
હેડો.
એ હું કર દો હાલ તો જોબ જાય. એટલે તું હજુ પાછું ના જોવા તો ભાતું નહીં, વચ્ચે નહીં પૂછો વચ્ચે હેડી.
તું વચ્ચે વચ્ચે એક તો આવું જીવ
હા, ખબર જ નહીં પડતી.
હમણાં ઝાડવા મને હેરાન કરી છે કે હું ખાય તો એનું ઓહો પડે.
મોટ ચમ થઈ જાય પાછળ વાળું.
હેડો હેડો પર નહીં આવું, હેડો પર કોઈ ફેરા નહીં ફરા તમારે છેડી આવું
હા, તું તેડી હેડ, ખબર નહીં પડતી. હેડ ફેરા ફરી પરા તાને આપણે બે લંગોટિયા.
ત્યાં વાડ્યું હોવે પછી.
તું દંડી પહેરતા હતા આપણે દોસ્તાર.
આવ અરે હાલ ચંડો ફેરતો થઈ ગયો.
હા, એ તો તાણ ઉંમર પ્રમાણે સમય સમય હડજો હડો.
હેડજો તમે એક તો મોડું કરો.
તેલું હા જી આવી ગયું, જી લાવ્યું અને ગોળ. હવે સોના મને
કોણજીબા ગમે તે થાય મને એ ખાપરા કન જાવું જ છે.
હા ચાલ. હા રામ રામ.
કરું ભાઈ તો હેડ્યા
આ ગમો જતો હવે ઘેર જવું.
ઓમ કરીને જાવ ભાઈ, કોઈ સહ ચેડી બતાવજો વારું બતાવો.
ના કોઈ નહીં જમ. આ તો ઠેલી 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 હે.
આ ઠેલી હું હે
ઓલા
આ તો ઘેર માટે લાવ્યો, ઘર માટે લાવ્યો.
એમ કરો કે પણ કોક
કોક છે.
અરે ઘર માટે લાવ્યો આ તો.
છે
હા, કોક છે મોય.
ના કોઈ નહીં,
તો બતાવતા છે નહીં આપણને કોઈ
તો હેડ્યા
હું તો ઘેર જવું હવે, દુકાન જતો.
આ પેટી ને બધું
પેટી તો દુકાનથી લાવ્યો.
આ ડબલા જેવું શું છે મોય?
ડબલામાં જી જી જી
અને હે બીજું
બીજું સોરંગ ખાવા ગોળ.
છોકરો ખરો.
કોક મોનો ના મોનો કોક છે. હા,
ચાલ અમારે કોઈ નહીં.
તો લઈ જો
આ ઘેર
જો તા
આપણે પેલા એમ ઘેર જવું હોય,
કોણ જવા દે, સીઆઈડી કરી છે. હા, જો
ખાપરાપાના ઘેર જવું હોય.
હડજો.
જો ખાપરામાં બોલાવી જો.
તમારા બેટા હોય ખબર તો પડે કે રસ્તામાં મારા બેટા મળે છે. હવે
હોય હેડો હોય.
ચેડી આવીને સારી વાત છે. મને ખબર તો પડી જ લગભગ થોડો ઘણો અનુભવ થઈ ગયો.
હેડો, આજ ગમે તે થઈ જાય પણ જોવું છે. અરે આ હું કરી છે? હા હા, કહેતા નહીં પણ આ એકલા એકલા કોક કરી છે.
જોવું જ પડશે, કોઈ કહેતા જ નહીં આપણને.
હા,
હમ
કોક બનાવીને તો ખાઈ જઈએ.
કેમ આપણે નહીં કહેતા હોય યાર? પેલા જમનો શું કહેવાય, ભૂલી ગયું.
હા, હું
જન્મનો આપણે પેલા જન્મ કોઈ લડાઈ યાદ નહીં આવી.
ઈ ખબર હે ભાઈ.
હમ
હા, મેણિયું મેણિયું દેવતા હતા, દેવતા ગાથા. હા હા હા, ખાપરાબાદ શીખ બેઠા કે ના ચૂલા આગળ? ખાપરાબા, એ ખાપરાબા, દેવતા આગા.
હા કરો ભાઈ. હા જો દેતા હળગાઈને બેઠો હું.
હા, બધું આવી ગયું કમ્પ્લીટ રસ્તે જુઓ.
બધી વસ્તુ લા તમે.
હા, આ મેન્યુ લાવ્યા હતા પણ તમે હળગાયા દેવતા.
હળગાયો મેં હળગાયો.
હા, તો હમણાં વચમાં પેલા બે એક ભાઈ નહીં, પેલા ખેમભા, આપણા કોંજીબા ને ભેગા છે તમને વચમાં કે શું લઈ જાઓ ઠેલીમાં?
બે બે જુઓ ભેગી થઈ હતી. વાહ તે
હું તો
મને તો મારદેવ પેલો નહીં, પેલો જવાની આવી ને હજી આમ ઓકો થઈને જોતો.
ડોહો ડોહલો
ઓવ ઓકો થઈને જોતો કે કઢાઈમાં કોઈ હ ખાલે કઢાઈમાં ના વાટમાં.
કઢાઈમાં જોવા તો હોય, જોવા તો પાટમાં થોડુંક જોતા હતા કેવું શેતમ જઈને જવું હતું કે
મેં તો કીધું, મેં તો મેં તો એમ કીધું કે મારા શેતમ પછી કૂતરી વિવાણી એક તો એને કોઈ હુવાવાડ માટે લઈને જવું.
હું એ કીધું કે તો ઘેર લઈ જવું છોકરા માટે, એવું કીધું જ નહીં શેતમ શું એવું નહીં કીધું.
એવું એવું ઘણા આપણે ફટાફટ બનાવી ના કરીએ બે રે મારે એ કહેવાય ખબર, એટલે ભૂંડન મેક આવે ને એવી તીવાની મેક એ વાત સાચી.
હવ ઘરનું કીધું. અને આપણે ખાવા દીધો પાછા. અમે ખાવા જતા નહીં, દાળ બાટી નથી ખાવા હતી આલી મૂકજો કઢાઈ.
ધડ ફટોફટ બન ફટોફટ બનાવી દો. જો આ તાવી તો તોડતા આવડે, ઘણું તોડીને હજુ ના ના તોડતા આવડે.
હા, આ તો ઘણો ડબલો તોડ્યો. હવે તો બાટલામાં જી આવે.
રિફાઈન થયેલું લાગે, પડી ના જાય.
કેટલું કહેજો હો.
જા દો જા,
વધારે પાછી થાય ઊંચું ચમ કરવા ચડી બરોબર.
બસ બસ આટલું આટલું કાલ બે આપણે વળી બનાવ.
આટલું કાલ વળી ફેરે આ શીરો બનાવશો.
કાલ કાલના ચીકી બને.
આ ગોળ તો કૂટો, ગોળ જણો કરો.
જી રિફાઈન તેલું લાવો તો ગોળે રિફાઈન તેલું ના લાવો તને.
હવે એવું મળે દુકાનમાં જે હોય જૂના, આપણે ગામમાં દુકાન જેવી હોય સિટીમાં જો ને પાલે વડગમ તો મળે હારો.
અને બાબા બે કલર વાળા
કાળો ધોળો તો કાળાવાની હારો પેલો દેશી આવે અને પેલો રે પોપટ
કાળો ધોળો. આપણે બે આપણે બે ના જેવો હો,
એક જેવાનો
આપણે બે અલગ અલગ ગોળે અલગ અલગ.
એ આડે બે લેટવા ખરા હો, લેટવા તો ખરા.
એ વાત એ વાત સાચી.
હળગાવ બધા.
હળગાવ હળગાવ.
હું હું શું કહું, આટલા આવતો તમે જોયો તો કનુભાઈ ને. હા, મેક આવે ને, મેક શીરા જેવી.
એ પીએમ પાણી.
કોક મેક તો આવે.
હા, અરે હેલ્મેટ કેવું લાગે? હું નતો કહેતો. હા,
જીવડો તળી કેવું.
તીડ નહીં જીવતા.
આ ઘેગો નહીં, પેલો ઘેગો કાળો.
હા, હું કઉ છું કે આ બે જણા કોક કરી તો સી.
આ શરદી થઈ જતી મેકે.
હું કહેતો હતો ને મંજીબા, સાઈડમાં આવું તૈયાર થઈને ચીડી વાત.
શું કેવું? મેક તો મસ્ત આમ ટીકડી મેક આવે, ટીકડી.
હા, મેં ખારી આવે તો થોડું તૈયાર થવા દો. હા, પાછો આવી
વાટકો લઈને જાઓ.
તો કરા કઢાઈ ઉપાડવું આખું.
એવું હેડો સર.
તો હાલ સાઈડમાં જતા કોંજીબા, મેં વધારે આપવા માંડી, તૈયાર થઈ ગયું લાગે.
આ કોટ બરોબર ચાલ્યો નહીં.
અને એ ભણા રાગ
શું જોવા હોય કે હવારો ના ઘેર તો સો ના ભાઈ, દાડે પતંગો લૂંટવા જોઈ.
રાગે બોલ.
એ નેના મોઢે વધારે બોલી.
એ અમારા ગોણિયું યાર,
અરે પણ આખો દાડે ઘેર નહીં હોતા, કંટાળો આવે, દાડે પતંગો લૂંટવા જતા રહી.
ઘેર કોમ પટાઈને આવ્યો,
રાતની મોઢા ઈવન જિંદગી જે
હ
કોમ કોમ પટાઈને આવ્યો.
કરવું એ કરી.
કોણ તો પટાઈ, તમે હોય શું કરવાનું?
બોલ, તને મળશે.
આ લેટવા માતર બને
આપણે ખાવાની.
હવે તૈયાર થઈ ગયો કમ્પ્લીટ.
કાલના કે કે કરી માતર ખાવી માતર ખાવી, આ મફતી માતર ભણી ગયા.
રાગે બોલ, રાગે બોલ, બોણા પેલા હોબળી જાય.
હવે
ના હા પહેરાવું.
એ
આ પંજી ગોડા તો લઈને આયા.
અમે બે નહીં તો તને પેલા
બળશે બળશે આટલા છે લેટવા થયા.
એટલે બસ હવે ઉતાર ને ફટોફટ.
હવે થોડું ચડવા દો, કાચા ના રે
અરે ભાઈ કોક આવશે રો વળી.
તો લા ગાભો પકડવા માટે ગણાય.
રોકી
બસ ડાયરેક્ટ લઈ લઉં આમ.
લઈ લો.
જાવું છે
જાઓ
ઓમથી ને ઓમથી ઓમથી કોટ કૂદો.
એટલે તમે ઢોળો હો લ્યા.
એટલે
તમે ચમચી લાયા ને ગાભો ઘેરથી ના લાવો. આઈડિયા દોડાય પડે.
ભણા
હા હા
કઢાઈ કઢાઈ ઉપાડ. ભણા ગમે થાય પણ કઢાઈ ઉપાડવી છે.
હે પેલી પેલી ગોચો આવી.
કઢાઈ લઈ લો. કઢાઈમાં જ કોઈ નહીં.
એ ભોણા, આ ભોણો તો આવ્યો.
તો તે હાલે ભણા.
ઘેર છે
એ તમે તો ગામમાં જતા હતા ને?
ચાકજો ચાકજો જેવું બની.
એટલે હારું બનાવ્યું છે, હારું બનાવ્યું છે.
આર્યું આર્યું આર્યું
કોઈ નહીં, એવું બનાવે કોઈ નહીં.
હા, તમે અમારા આગળ જુઠ્ઠું ના બોલ્યા.
આર્યું
જો અમે બેઠા કે તાપવા બેઠા
અમે તો તાપો
અરે અરે આ ખાપરો ડોહો વળી કી ખેતરમાં કૂતરી વિહોણી છે તો કે રાબડું બનાવવા જવું.
કૂતરી હાલ જઈએ ગામમાં ફરવા.
આ આ ખેતર
કરિયાણું લે જી કુતરી ગામમાં.
ના, એકસો આઠ આવી છે જી દવાખાના નામ કૂતરી નહીં.
હવ અને આ કનુડો શું કહેતો હતો આપણે?
કરિયાણું લે જી લે.
લેટવા.
પંચમાં તમારે ખેતરમાં તો આપણને ઘેર તમે ફરતા હતા, વય શું કરવા આવ્યા?
અમે ગમે તે ફરીએ, તમે અમારા આગળ જુઠ્ઠું બોલ્યા છો.
મેં કાંઈ મેં.
એ હોનાડી નકું જતા રે.
એટલે ઓય જો, એટલે લાડવાઈ છે.
આ ઢાઢા બીમાર કરશે, શરદી થાય હવે.
અરે પેટી તો પાંચ રૂપિયા લે, પેટી નહીં પાડવાની.
લાવજો, હે લાવો માતા લાવો, મને ચેક કરવા દો.
અમે તો બનાવી માતર બનાવી હોય ખાપરા બા, અમે તો માતર બનાવી.
હા, હારી પાણી છે કે નથા પાણી મને જોવા દો. હા,
અરે ને આ મારા ને આપણને ખાવા છે.
પેલે વળી
એટલે
આ દાળ બાટીમાં આવું કર્યું અને આ માતર બનાવી
જો હતી ઉભા થો.
આનું હા લાઈ,
તો આવું કર્યું.
એ એ હે જો પેલો આવે.
કો મોહનબા કો કો
શું આલો પાર હોય? કોઈ નહીં,
આ ગરમ ગરમ શું ને છે?
લે આ લે આ લે આ માતર કો લ્યો માતર કો એ આટો છે.
આવા તો ગરમ ગરમ છે.
કોઈ તો કોઈ નહીં.
આ તો પેલી કૂતરીની દવા છે.
હે
લો કોમ આવશે ખાજુ.
આરી દવા તો
વડા વડા જુઓ,
કૂતરીયું
એ આ તો અમારે ખાવાની.
વડા હું નતો કહેતો, હું
હા હા
ઉભા રહો, એ છોડ ભણા
નતો કહેતો કા જુઠ્ઠું બોલે કોણ આ?
એ ભરી જો. એ એટલે પેલો ભોણો જો.
હું કહું છું કોણ, હું તને કહું છું, હું કહું છું,
એ ઉભો રે. લે આ હું તો ઉભો થઈ જતો નહીં.
ખાપરા બા, એ ખાપરા બા, હું તને કહેતો નતો એ બધા નહીં ખાવા દે આપણા.
લોચો માર્યો. પણ ઈવન તમે કીધું તું
અમે નહીં કીધું, ચો કીધું?
તો એ આયા જીવતા હોય.
ઠીક છે, મારે આજે મેળ ના આવ્યો ખાવાનો.
એટલે આ સોના મોને ખાવા નહીં દેતા.
આ મેળ ખાવાનો ના આવ્યો આજે.
એ કાલ એવું કરીએ, એમ બધા ખાવા બોલાવીએ, કરવું જ નહીં.
મને એવું લાગે કે હું એકલો બનાવું ને એકલો જ ખાઉં, તમને લેવા નહીં મળે.
તમે ભમરાળા.
તમે ખાઈ છે બરાબર. હા, જબરું બનાવ્યું ને કોણ? હા, હમ જો જો આનું કે જો.
નતા આવતા માં આવ્યા. હમ લેટવા કહેતા હતા તમને. એન્ડમાં મુહી આવી જાય તે મજા આવી ગઈ.
હા, વણા દુએ નતો આ ઘેર શું કરતો હતો? હા,
એ કડો આ
બંકાન આવી લે
કનુભાઈ
આ કડાઈ નજીક ખો.
કનુભાઈ આપણે એને જૂઠું બોલીને ખાધું ને એટલે આવું પેલો ને એ વાત આ પેલો ભોણો ચોથી આવ્યો ચોથી એમાં થાળી લાઈન લઈ.
આમ તો ખરે આપણે ખાવા માટે ના બોલે. એ ચાલો ભોણાએ કર્યું.
એ વાત સાચી લાગે. ભોણો વર નતો રાખતો કે આપણી બેની વાતો અભરતો નતો કે ચોય.
આપણે હવે બનાવવું ખરું તો ઓઠા બનાવીએ,
ઓઠા બનાવે ને શું કરીએ ખબર?
પણ એક કામ કરો કે ઓઠે નહીં બનાવવું.
ઓઠો બનાવે છે તો આ તો આયા વગર ના રે.
હવે પછી આપેલું ખોય એમાં હાલ દેવાનું.
હા જો
આપણે ખાવા માટે એવું ના કરાય. લોકો ખાવા માટે મોટા મોટા કેમ્પ હતી અને આપણે માથે માટે એવું કર્યું તો હવે રોટલા તમે રોટલા બનાવો છો તો
આપણો સોનો મને કહો ના એ તો રોચી રોધો આપણે
તમે ડોશી,
રોચી.
તમારે ડોશી નામ શું હતું?
માર ડોશી તો મોદી.
હા જો
હેડો ઘેર જઈએ.
લે લડો.
આ કઢાઈ લઈ લો તમારી,
અલે આમ ફોન લે ઊનું હ હું લઈ લઉં.
લઈ લો લઈ લો કઢાઈ લઈ લો. તો તમારી ક્ષેત્ર રસા પડી હોય હેડો.
લેડો તો હવાર વાત.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.